ગોતે.
ગોતે રે, ઓ ભાગી જીવના ભાગ્ય જેવું.
વાહ.
દાનજીભાઈના ઘરની અંદર આપણે બેઠા છીએ બેઠા છીએ અહીંયા, છતાં કે પૂછી કોકને દાનજીભાઈનું ઘર કયું, તો મૂર્ખ કહેવાય કે નહીં?
હા, મૂર્ખા નહીં,
એટલે અહીંયા કબીર સાહેબ કહે છે કે આત્મજ્ઞાન બિના સબ ભટકે, કોઈ મથુરા કોઈ
ચોખા.
કોઈ કાશી.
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 હે, જ્યાં સુધી તમને તમારા આત્માનું જ્ઞાન નથી થયું ત્યાં સુધી તમારે બધે ભટકવું પડે છે. એટલે કીધું મોહે દેખત આવે હાંસી, પાણી મેં મીન પિયાસી.
પ્યાસી.
આત્મજ્ઞાન બિના સબ ભટકે, કોઈ મથુરા કોઈ કાશી.
કાશી.
જોગી હોકર જંગલ રેવે, બન બન ફરે
ઉદાસી.
ઉદાસ.
ઉદાસી. કસ્તુરી મૃગનાભી બસત હે, બન બન ઢૂંઢે ઘાસી.
ધૂંઢતે મન ખાંસી.
પોથી પઢ પઢ પંડિત ભૂલે, તો ન મિલે અવિનાશી.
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 અવિનાશી વાત.
મચ્છી ચડકર મોલ્લા પુકારે, તો ન મીટે યમ ફાંસી.
ફાંસી.
કહે કબીર સુનો ભાઈ સાધુ, ગુરુ બિન ટળે નહીં ચોરાસી.
ચોરાસી.
આ જો આ ચોરાસીમાંથી મુક્ત થવું હોય તો કોઈ જ્ઞાની ગુરુની પાસે વયો જાય. હે એ તો નિર્ધન થયને ફરતો રે, લાખ કરોડનું હોય દેવું.
હમ.
લાખો કરોડોનું માથે કરજ હોય ને પછી કેમ આમ કરીને બેઠો હોય? એ વોજ થઈને નિમાણો થઈને બેઠો હોય આવડો.
હા,
એટલે તું શહેનશાહનો શહેનશાહ છો, હે, અને તને શેનો ભય છે એમાં?
પ્રકાશ ન થાય.
પણ તને ઘર મળ્યું નથી. હે કોટી ઉપાય કરી સમજાવો રે, તોય સલીલનું મન તેવું.
વાહ વાહ.
આના સલીલ છે, આનું ચિત્ત એવું જ હોય છે કે એ ગુરુએ ગુરુએ વણ માગ્યો યતે
હા હા, બરોબર છે, બરોબર.
આપ્યું.
આપ્યું રે, બીજું કાંઈ નથી લેવું.
લેવું.
કારણ કે મેં મગજ જગત માગે છે ને આપે, મેં તો કાંઈ નથી માગ્યું, નથી હવે માગ્યું તું જ્યારે હું માગ્યું ત્યારે માગ્યું તું, પણ હવે મને એમ લાગ્યું મેં માગ્યું એ તો ખોટું નીકળ્યું.
હોય અડકલ આપ્યું. હમ. ખોટું નીકળ્યું. એ તો ખોટું જ હતું.
જેથી સમજવા ગયા
એ તો ખોટું જ હતું.
હા હા
શું જોઈશ કે મારે આવડું આ જોઈ છે, પણ જ્યારે સમજાઈ ગયું ત્યારે આ તો મેં ખોટું જ માગ્યું હતું, એ નથી આવ્યું, અને મને જે આપ્યું છે ને મેં માગ્યું એ નથી આપ્યું, મને બીજું આપ્યું છે.
હા, બરોબર છે.
બીજું આપ્યું.
હે ગુરુએ વણ માગ્યું તે આપ્યું રે, બીજું કાંઈ નથી લેવું. મેં તો જડતા જગતની ત્યાગી રે, સાચા સંતના શરણ સેવું. આ જગતનું જે ઝાંખરું જે રહ્યું ને, એ
વાહ વાહ વાહ
કાઢી નાખ્યું.
ઝાંખરા રૂપી વળગાડ મને જે વળગ્યો હતો ને, એ વળગાડ મને મારા ગુરુએ કાઢી નાખ્યો, બીજું કાંઈ કર્યું નથી.
સુખો નથી.
હે મને મંગળ ઘર એવું મળ્યું રે, જીવરામ જુગતે નિત્ય રેવું.
વાહ.
આ ઘર જે મળ્યું છે એ ઘરમાં હવે કાયમના માટે રહેવું છે.
પદ બહુ સરસ મૂક્યું તમે, અવિચળ પદ કાયમ માટેનું.
દાસ પદ, દાસ નો દાસ.
એમ જ રહેવું પડે બાપુ.
ના ના, બહુ મને એ બહુ ગમ્યું.
એમ જ રહેવું પડે. કાંઈક બનવા જાઓ તો નીકળી જાઓ મહારાજ.
એમ નથી કાંઈ બન્યા નથી, બધું છૂટીજીનું પ્રમાણ આપ્યું છે કે
તમે બનવા જાઓ ને તો નીકળી જાઓ મહારાજ.
હવે જ્યાં કાંઈ નથી એ ઘરે
હું કાંઈ છું નહીં. હા
ત્યાં જ છે બધું.
આપણે હજી એકવાર જઈ આવીએ આપણે, પછી હું મહારાજ બોલશે, ઘણું બોલાઈ ગયું.
હા,
એક ગોળ છે
પણ બહુ આનંદ આવ્યો હો,
હે જેણે
કારણ કે આ તો બધું વાસીદું મંડે કાઢવા મૂર્ખે રામ રટે.
આધ પુરુષ સદગુરુજીને જાણ. આજ કહેતા સર્વથી શ્રેષ્ઠ બધાની ઉત્પત્તિ ક્યાંમાંથી થઈ છે? આદિ પુરુષમાંથી થઈ ને?
હા હા,
તો સદગુરુ સિવાય બીજો કોઈ છે
આદિપુરુષ મેં
નહીં.
નહીં.
નહીં. હે જેણે સૃષ્ટિનું કીધું સર્જન, સદગુરુ એવા જાણવા. આ ગામનો ગોલા ગામનો એવો મારો સદગુરુ છે નહીં.
નહીં.
આ નાયતનો કા જાતનો કા કોમનો કા દેહધારી એવો સદગુરુ મને મળ્યો
નથી.
નથી.
નથી. તો કેવો છે? અકળ પુરુષ છે અવિનાશી, તે કળ્યો કેમ જાય? અગમ અગોચરને ઓળખવા કેવી ક્રિયા થકી ઓળખાય?
વાહ,
સદગુરુ એવા જાણવા. અગમ છે, અગોચર છે. હવે મારે એને ઓળખવો જેવી હું
હા
એ વ્યોજ હેઠો બેજા, વ્યોજ અંદર, વ્યોજા અંદર, વ્યોજા, હમણાં આવશે.
કઈ ક્રિયા કરું કે જેથી કરી
જા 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 જા, બે જા, બે જા, હેઠો સાંભળવો સાનો મોનો.
જા આવ્યો જા. જા બહાર જા.
બે જા સાંભળવા.
જા બહાર વ્યો, બહાર વ્યો, બહાર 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 વ્યો જા.
હાલ.
હાલ આવ્યો, હાલ વ્યો જા, જા જા જા, હાલ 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 હાલ, વ્યો જા, જો જો, આ વ્યો.
હાલ હાલ. કभी તો કૂતાને પાણીએ દો બાત કા દો.
હા,
હા, ખીજાય તો સાટે ને ખીજાય કાઢે.
રીજે તો સાથે મોકલું છે.
હરી હરી.
કૂતા કદી ન પાળીએ બે બાતનું દુઃખ. રીઝાય તો સાટે ને ખીજાય કાઢે.
રીજે તો પગ કાઢે, રીજે તો સાકે મુખ.
હા હા, રીઝે જાય મુખ સાટે ને ખીજાય કાઢે.
હવે આ અગમ છે, અગોચર છે, તો મારે આને
હા હા.